હાલો બધા નાસ્તો કરવા, ચાટ પછી ટોસ ને ખાખરા ને. કા વિરાટ? વિરાટ તાર બોલાવા બધા. પિંચુભાઈ નાસ્તો કર્યો?
મોકલા.
તો વાંધો નહીં લે.
મોકલા મારા વાલા.
કોમેન્ટ કરજો કે જોતા હોય તો.
કામ કાજા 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 આમ.
લે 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 લે. હવાર હવારમાં તો ડખો થઈ ગયો એ બાપ દીકરાનો. વિરાટ, આ હાય મસ્ત વિડીયો અસલ આવે. આ હા હાય. ફોન ફોન લેવા આવે વિરાટ. કામ બામ તો બધું થઈ ગયું, પણ હવે આ છે ને કાચ ઉસકાવીને કંઈક નવીન ધંધિયા કરીએ. ઓહો, આમાં ધૂળ સડી ગઈ એટલે ઈ ધૂળ કાઢવી પડશે. આમ તો મસ્ત દેખાય જો, <laughs> ધૂળ નથી કાઢવી જો.
એ ભાઈ.
ભાઈ તમે રહેવા દ્યો વિરાટભાઈ.
રેવા દે ને.
તમે નવો લીધો મેં.
તો ભલે ને ત્યાં મારી
નવો ભલે લીધો હોય, તમે રહેવા દ્યો.
આ દો ભાઈ ભાઈ ના દો ઈ કરું.
અરે યાર, હોલ્ડર ભાંગી જાય, તારે તન નો આવડે, રહેવા દે.
આવ.
શોર્ટ લાઈક છે.
હા હા, છે ને ચાલુ જ છે.
નહીં રાજી.
એટલે શોર્ટ લાઈક.
લાઈટ કરો તો એ તો કેવું.
જોવો જોવો મિત્રો, કેવું લાગે એ?
બોલ, હાલ બોલ હવે. તો રંગબેરંગી લેમ્પ તો સારા થાય હો, એક જ લેમ્પમાં કલર કલર છે કા?
આમ આવશે. હા, મેં કેમ સરસ છે.
હા હો, સરસ લાગે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં?
ભાઈ, લેમ્પ આય મૂક દે.
લાઈટ જ વહી ગઈ. <laughs> ફાઇનલી આપણે વાસણ તો સાફ થઈ ગયા, હવે આપણે કેરીનો રસ કાઢવાનો બાકી છે, તો એ કરી લઈએ. તો ફાઇનલી આપણે આ હે ને ટોપમાં ભરી કેરી બધીનો રસ કાઢવાનો છે, કેમ કે આ બધી હે ને ખરાબ થઈ ગઈ, ફેંકી દેવાની છે. એટલે હવે રસ કાઢીને મૂકી દઈએ એટલે ખરાબ ન થાય, આને બધે ફેંકી દેવી પડશે. તો અહીં વિરાટભાઈ કે મારે જ સુધારેલી ખાવી, તો પછી મેં એને સુધારી દીધી, શું કરવું. અને જો આ બધીનો રસ કાઢી લેવો, કેમ કે એક હારે બધી પાકી ગઈ. અને આ બે તો જો કેવી થઈ ગઈ હાવ ગંધારી.
મારા ભગવાન, એ મારા ભગવાન.
શું કરે તું? સબલામાં સુધારીને કેરી ખાય એમ ને?
હા.
કેવી છે? હે?
તમે ખાવી? હે મિત્રો,
હમ મિત્રોને તે ખાવા લઈ જાવ કે?
લઈ લઈ જાઓ આગળ મારી.
હાલો ખાઈ લઈએ કા, શાક રોટલી ને મજા આવી જાય.
આવે મજા આવી જાય. બાય બાય.
ભાજી ને રોટલી ને ડુંગળી.
આજે એટલી બધી કેરી.
અલે ઓ હે, એને રોટલી પણ આપી, રોટલી ખાધી નહીં, એને પાણી પીધું. અલે અલે ઓ હે, હું છેટી વહી જાઉં તો કદાચ પીએ. આપણે રસ કમ્પ્લીટ થઈને ફ્રીજમાં પુરાઈ ગયો છે. Bye bye. વિરાટભાઈ અને પ્રિયાંશુભાઈ બે રમે છે. શું રમો તમે ઈ હું તમને પૂછું ભાઈ. પ્રિયાંશુ તો લગભગ ટ્રેન ચલાવે છે. તું શું કરે વિરાટ? તું અહીંયા બેઠો. હા, મામા ફઈને પોયરા ભેગા થયા કા? જો ભાઈની ટ્રેન આવી, જો છુક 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 કરતી.
હલો.
વિરાટભાઈ અને પિંચુભાઈ છે ને બદુડીને રોટલી ખવડાવે. એ ઘી વાળો હાથ થઈ જાય ને તમારા બેયના. એમ એમ નીચે નહીં ઘા કરવાની વિરાટ, મોઢામાં દે. કેમ નથી ખાધી? ભૂખી નથી? હે, ભૂખી નથી કેતો? ભૂખી જ છે. તો હાલો મિત્રો, ખાઈ પી નવરા થઈ ગયા અને હવે છે ને આજે કામ કરી કરીને બહુ થાકી ગયા. તો આજે તો મેં બપોરનો પડ્યો તો એ જ ખાઈ લીધું, એટલે ફટાફટ ખાઈ ફટાફટ વાસણ કરી અને નવરી થઈ ગઈ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ ગુડ બાય. હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. બાય.